નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the Maharaja Sayajirao University of Baroda અંતર્ગત મિત્રો, the University Experimental Schools invite application for the post of temporary vice principal, assistant teachers તેમજ તમે જોઈ શકો છો વિવિધ શિક્ષકો માટેની ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ સંસ્થા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં eligible candidate should send their hand written application with self attested certificates on or before 25 September 2024. વિગતવાર જોશું મિત્રો, એડવર્ટાઇઝમેન્ટ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર આપેલી છે મિત્રો. શું લાયકાત માંગેલી છે, પગાર ધોરણ શું રહેશે તેના અંતર્ગત આગળ જોશું મિત્રો વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, list of post of various temporary teaching post in University Experimental School, lower primary, upper primary, secondary, higher secondary તેમજ ઇંગ્લિશ મીડિયમ નોન ગ્રાન્ટેડ સંસ્થા અંતર્ગત મિત્રો ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં વિગતવાર જોઈ શકો છો મિત્રો, આસિસ્ટન્ટ ટીચર લોઅર પ્રાઇમરી 1થી 5 માટે બીએ, બીએસસી, પીટીસી કરેલા ઉમેદવારો છે. તેમજ તમે જોઈ શકો છો, જે ટેટ 1 પાસ થયેલા ઉમેદવારો છે તેને લોઅર પ્રાઇમરી માટે અહીંયા પ્રિફર કરવામાં આવશે મિત્રો. પાંચ જગ્યાઓ છે મિત્રો, જે લોઅર પ્રાઇમરી માટે આસિસ્ટન્ટ ટીચર્સની જગ્યા અંતર્ગત. ત્યારબાદ મિત્રો, આસિસ્ટન્ટ ટીચર લોઅર પ્રાઇમરી 1થી 5 માટે મ્યુઝિક ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં એક જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Bachelor in Music, BA in Music, સંગીત વિશારદ થયેલા હોય તેમજ ટેટ 1 પાસ થયેલા ઉમેદવારો છે તેને અહીંયા પ્રિફર કરવામાં આવશે મિત્રો. આગળ વાત કરીએ મિત્રો, તો આસિસ્ટન્ટ ટીચર અપર પ્રાઇમરી ધોરણ 5થી 8 માટે સોશિયલ સાયન્સ તેમજ ગુજરાતી વિષય માટે જગ્યા છે મિત્રો. એક જગ્યા છે શિક્ષક માટેની, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ, બીએડ થયેલા હોય તેમજ ટેટ 2 એટલે કે Teacher Eligibility Test 2 pass થયેલા ઉમેદવારો છે તેને અપર પ્રાઇમરી ટીચર્સ માટે અહીંયા પ્રાયોરિટી આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો, Assistant teacher upper primary શિક્ષક માટે મિત્રો ધોરણ 5થી 8 માટે સાયન્સ તેમજ મેથેમેટિક્સ માટેની બે જગ્યા છે શિક્ષકો માટેની, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ, બીએડ થયેલા ઉમેદવારો છે તેમજ ટેટ 2 પાસ થયેલા છે તેવા ઉમેદવારોને અહીંયા પ્રિફર કરવામાં આવશે મિત્રો અપર પ્રાઇમરી માટે. ત્યારબાદ મિત્રો, આસિસ્ટન્ટ ટીચર્સ અપર પ્રાઇમરી ધોરણ 5થી 8 માટે ઇંગ્લિશ તેમજ સંસ્કૃત જે ભાષા માટે બે જગ્યા છે શિક્ષકો માટેની, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો બીએ, બીએડ થયેલા ઉમેદવારો તેમજ ટેટ 2 પાસ થયેલા ઉમેદવારો છે તેને અહીંયા પ્રિફર કરવામાં આવશે. કોમ્પ્યુટર વિષય માટેની જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ ટીચર માટેની અપર પ્રાઇમરી ધોરણ 5થી 8 માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમસીએ, બીસીએ, ડીસીએ થયેલા હોય તેમજ ટેટ 2 પાસ થયેલા ઉમેદવારો છે તેને કોમ્પ્યુટર ટીચર્સ માટે પ્રિફર કરવામાં આવશે. એક જગ્યા છે મિત્રો. Art and craft assistant teachers માટેની જગ્યા છે મિત્રો અપર પ્રાઇમરી સેક્શન માટે, જેમાં ફાઇન આર્ટ્સનો કોર્સ કરેલો હોય તેમજ BVA diploma in fine arts તેમજ ટેટ 2 પાસ થયેલા ઉમેદવારો છે તેના માટેની અહીંયા એક જગ્યા છે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો, જનરલ સ્ટ્રીમ ધોરણ 9થી 10 માટે સેકન્ડરી સેક્શન માટે આસિસ્ટન્ટ ટીચર્સ માટેની જગ્યા છે. સાયન્સ તેમજ મેથેમેટિક્સ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ થયેલા તેમજ ટેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા પ્રિફરેબલ રહેશે મિત્રો. આગળ વાત કરીએ મિત્રો, તો સેકન્ડરી જનરલ સ્ટ્રીમ માટે ધોરણ 9થી 10 માટે ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટે આસિસ્ટન્ટ ટીચર્સ માટેની જગ્યા છે. એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં ડીએ બીએડ તેમજ ટેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. Assistant teacher secondary general stream માટે ધોરણ 9-10 માટે હિન્દી સંસ્કૃત ભાષા માટે એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, બીએ બીએડની લાયકાત ધરાવતા તેમજ ટેટ પાસ થયેલા ઉમેદવારો છે તેને પ્રિફર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સ્પોર્ટ્સ માટે અહીંયા આસિસ્ટન્ટ ટીચર્સ માટે ધોરણ 9થી 10 માટે અહીંયા એક જગ્યા છે શિક્ષકો માટેની, જેમાં બીપીએડ અથવા તો સીપીએડની લાયકાત ધરાવતા હોય તેમજ ટેટ પાસ થયેલા ઉમેદવારો છે તેને પ્રિફર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી સેક્શન માટે ધોરણ 11-12 માટે કોમ્પ્યુટર માટે આસિસ્ટન્ટ ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમસીએ, બીસીએ, ડીસીએ તેમજ ટેટ પાસ થયેલા ઉમેદવારો છે તેને અપર પ્રાઇમરી શિક્ષકો જે આસિસ્ટન્ટ ટીચર છે તેના માટે પ્રિફર કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અપર પ્રાઇમરી જે હાયર સેકન્ડરી છે સેક્શન, જેમાં જનરલ સ્ટ્રીમ માટે ધોરણ 11-12 માટે ઇંગ્લિશ તેમજ ગુજરાતી ભાષા માટેના આસિસ્ટન્ટ ટીચર્સ માટેની એક જગ્યા છે, જેમાં એમએ બીએડ થયેલા ઉમેદવારોને અહીંયા પ્રિફર કરવામાં આવશે તેમજ ટેટ પાસ થયેલા છે તેને અહીંયા અગ્રતા આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો, સ્ટેટિસ્ટિક્સ તેમજ એકાઉન્ટ્સ માટે અહીંયા આસિસ્ટન્ટ ટીચર્સ હાયર સેકન્ડરી માટે જનરલ સ્ટ્રીમ માટે ટીચર્સ માટેની એક જગ્યા છે મિત્રો, મદદનીશ શિક્ષક માટેની, જેમાં એમકોમ બીએડ થયેલા ઉમેદવારો છે તેમજ ટેટ પાસ થયેલા ઉમેદવારો છે તેને અહીંયા પ્રિફર કરવામાં આવશે મિત્રો, આસિસ્ટન્ટ ટીચર હાયર સેકન્ડરી માટે સ્ટેટિસ્ટિક્સ તેમજ એકાઉન્ટ્સના વિષય માટે. ત્યારબાદ મિત્રો, જે Assistant teacher higher secondary general stream ધોરણ 11-12 માટે ઇકોનોમિક્સ તેમજ ઓસી માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમકોમ બીએડ થયેલા ઉમેદવારો છે તેમજ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે ટેટ પાસ થયેલા ઉમેદવારો છે તેને અહીંયા પ્રિફર કરવામાં આવશે. તે ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. વાઇસ પ્રિન્સિપલ માટેની મિત્રો એક જગ્યા છે. તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમકોમ, એમએ, એમએસસી, બીએડની ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વાઇસ પ્રિન્સિપલની જગ્યા અંતર્ગત ભરતીમાં અરજી કરી શકશે મિત્રો. તો મિત્રો, આ હતી નોન ગ્રાન્ટેડ જે ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે મિત્રો, upper primary, secondary, higher secondary તેમજ લોઅર પ્રાઇમરી ઇંગ્લિશ મીડિયમ સંસ્થા અંતર્ગત. આગળ વાત કરશું જે ગુજરાતી મીડિયમની જે સંસ્થા છે મિત્રો, તેના અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, list of post of various temporary teaching post in University Experimental School Gujarati medium for 2024-25ના વર્ષ માટે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્રાઇમરી સેક્શનમાં ધોરણ 1થી 8 માટે મદદનીશ ટીચર એટલે કે આસિસ્ટન્ટ ટીચર્સ માટે સાયન્સ અને મેથ્સ માટે બે જગ્યા છે, જેમાં બીએસસી બીએડ કરેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ₹19,800 અહીંયા સેલેરી પર મંથ અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો.
ત્યારબાદ પ્રાઇમરી સેક્શન ધોરણ 1થી 8 માટે આસિસ્ટન્ટ ટીચર્સ માટે સોશિયલ સાયન્સ, હિન્દી, ગુજરાતી ભાષા તેમજ સંસ્કૃત ભાષા માટેની બે જગ્યા છે શિક્ષક માટેની. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો એમએ, બીએડ, પીટીસી થયેલા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. 19,800 રૂપિયા માસિક પગાર ધોરણ મળવાપાત્ર થઈ શકે છે. પ્રાઇમરી સેક્શન ધોરણ 1થી 8 માટે મિત્રો, આસિસ્ટન્ટ ટીચર માટે ફિઝિકલ એજ્યુકેશન માટેની જગ્યા છે, એક જગ્યા છે, જેમાં બીએ, બીપીએડ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ગુજરાતી મીડિયમની શાળા અંતર્ગત અરજી કરી શકશે. પગાર ધોરણ 13,200 રૂપિયા મળવાપાત્ર થઈ શકશે. ત્યારબાદ મિત્રો, મ્યુઝિક ટીચર્સ માટે પ્રાઇમરી સેક્શન માટે ધોરણ 1થી 8 માટે જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ, બેચલર મ્યુઝિક થયેલા હોય તે ઉમેદવારો માટે એક જગ્યા છે. 13,200 રૂપિયા માસિક વેતન મળવાપાત્ર થઈ શકે છે. પ્રાઇમરી સેક્શનમાં ધોરણ 4થી 8 માટે મિત્રો, તેમજ ધોરણ 9થી 12 માટે આસિસ્ટન્ટ ટીચર્સ કોમ્પ્યુટર માટેની મિત્રો, બે જગ્યા માટેની આ જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પીજીડીસીએ, બીસીએ, ડીસીએ તેમજ એમસીએની લાયકાત ધરાવતા હોય તો ઉમેદવારો અહીંયા જે કોમ્પ્યુટરના આસિસ્ટન્ટ ટીચર્સ માટે પ્રાઇમરી સેક્શન તેમજ હાયર સેકન્ડરી માટે જે શિક્ષકો માટેની અરજી છે તે કરી શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો 15,840 રૂપિયા અહીંયા માસિક વેતન જે છે તે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે એમએસયુ, જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા છે, તેના અંતર્ગત જે એક્સપેરિમેન્ટલ લર્નિંગ સ્કૂલ છે મિત્રો, જે યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ સ્કૂલ છે, જેના અંતર્ગત ગુજરાતી મીડિયમ તેમજ જે અંગ્રેજી મીડિયમમાં જે લોઅર પ્રાઇમરી તેમજ upper primary, secondary, higher secondary English medium સંસ્થા છે નોન ગ્રાન્ટેડ, તેમાં વેરિયસ જે ટેમ્પરરી ટીચિંગ પોસ્ટ માટેની આ ભરતી માટેની જાહેરાત હતી મિત્રો. તમે જોઈ શકો છો, 25 તારીખ સુધીમાં તમારે જે અરજી છે મિત્રો, જે eligible candidate should send their hand written application with self attested certificate on or before 25 September 2024 till 5:30 PM. Fluently and command over English language is prerequisite for English medium. એટલે કે મિત્રો, જે ઇંગ્લિશ લેંગ્વેજ અહીંયા ખાસ જરૂરી છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે અહીંયા સંસ્થાની જે ઓફિશિયલ વેબસાઇટ છે www.msubaroda.ac.in પરથી તમે મેળવી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.